સુરત પાલિકા તંત્રની બેદરકારી જોવા મળી. ઘોડા છૂટી ગયા બાદ તબેલે તાળા મારવા જેવી સ્થિતિ સામે આવી. રવિવારે કતારગામમાં ભારે પવનના લીધે ગેરકાયદેસર ક્રિકેટ બોક્સ તૂટી પડવાની ઘટના પછી પાલિકાનું તંત્ર સફાળે જાગ્યું છે. સોમવારે કતારગામની ઝોનની ટીમે ક્રિકેટ બોક્સનો સર્વે કર્યો. આ સર્વે દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં સાત ક્રિકેટ બોક્સ ગેરકાયદે હોવાનું ધ્યાન પર આવ્યું, જેથી કતારગામ ઝોનની ટીમે આ તમામ ક્રિકેટ બોક્સના સંચાલકોને નોટિસ ફટકારીને આ બોક્સ સીલ કર્યા હતા. TP 50, Ved road, Katargam final plot number 80, Ramkatha road, SRK ground પાસે દુર્ઘટનાગ્રસ્ત થયેલું હતું the dot બોલ ક્રિકેટ બોક્સને સીલ કર્યું હતું. આ ઉપરાંત માધવાનંદ આશ્રમ પાસે આવેલું મારુતિ ક્રિકેટ બોક્સ, ગોપીન બંગલોઝ પાસે આવેલું the knock out box cricket, પ્રમુખ દર્શન સોસાયટી પાસે આવેલું ફ્રેન્ડ્સ બોક્સ ક્રિકેટ, મોટી વેડ ભવાની બાગ પાસે આવેલું સેન્ચુરી ક્રિકેટ ક્લબ, નાની વેડમાં જીજી બોક્સ ક્રિકેટ, સિંગણપોર સરસ્વતી સોસાયટી પાસે સિક્સર ઝોન બોક્સ ક્રિકેટને સીલ કરીને નોટિસ ફટકારાઈ. અહીં નોંધનીય છે કે આવનારા દિવસોમાં અઠવા અને રાંદેર ઝોન સહિતના ઝોનમાં પાલિકાની ટીમે સર્વે કરીને ગેરકાયદેસર ક્રિકેટ બોક્સ સામે કાર્યવાહી કરીને નોટિસ અને સીલિંગની કાર્યવાહી કરશે તેવું પાલિકાનું કહેવું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.